ધનતેરસના શુભ મુહૂર્તે આજે સુરત શહેરના જ્વેલરી બજારોમાં ખરીદદારોની ભીડ જોવા મળી. દિવાળીના ઉત્સવ મહિના શરૂ થતા લોકોએ શુભ અવસર માનીને સોનાના દાગીનાની ખરીદી કરવા દુકાને આવીને ધન સમૃદ્ધિનો શુભારંભ કર્યો છે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને વિવિધ જ્વેલર્સની દુકાનો ગ્રાહકોની સારી ભીડ જોવા મળી. જો કે સોનાના ભાવમાં થયેલા વધારા આ વખતે ખરીદી પર છાયો રહ્યો. ખરીદદારોએ સોનું તો ખરીદ્યું, પરંતુ પહેલા કરતા ઓછું વજન અથવા ઓછી રકમની ખરીદી કરતા જોવા મળ્યા. ધનતેરસના દિવસે સોનું ખરીદવાની પરંપરા નિભાવતા લોકોએ વિવિધ પ્રકારની જ્વેલરી પસંદ કરી. જ્વેલર્સની દુકાનોમાં વીંટી, નેકલેસ, બંગડીઓ, ચેન સહિતની અન્ય વસ્તુઓની ખાસ કરીને ખરીદી થઈ. ખરીદદારોમાં નવી ડિઝાઇન અને હળવા વજનની જ્વેલરી તરફ વધુ ઝુકાવ જણાયો. એકંદરે ધનતેરસ સોનાની ચમક તો કાયમ રહી, પરંતુ ઊંચા ભાવોએ ખરીદીના ઢંગમાં બદલાવ લાવ્યો છે એમ કહી શકાય. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ દીપ ચોકસી, ડી ખુશાલભાઈ જ્વેલર્સ વેસુથી. આજે ધનતેરસના શુભ અવસર ઉપર જે રીતના દર વર્ષે ઘરાકી હોય છે એ રીતના ઘરાકીમાં એવો ને એવો જ ઉત્સાહ છે, પણ ખાલી ફરક એટલો છે કે જે રીતના સોનાના ભાવ બહુ વધી ગયા છે તો લોકોનું જે બાઇંગ છે એ બજેટ એટલું ને એટલું છે, પણ એમાં જે ગ્રામ છે, જે રીતના પહેલાં 1 લાખમાં 10 ગ્રામ આવતું તો અત્યારે 1 ગ્રામમાં, 1 લાખની અંદર તમને 8 ગ્રામ જેવું મળે છે. એ રીતના જ કસ્ટમર એનું બજેટ જાળવીને જેટલા ગ્રામ આવે છે એ લઈને પણ એમનું મુહૂર્ત કર્યું છે. પણ એમાં ઉત્સાહ એટલો જ છે, કસ્ટમરને વધતા સોનાના ભાવે થોડો ફરક પડ્યો છે, પણ અમને એવું છે કે જલ્દીથી આ ભાવ એમને હજમ થઈ જશે અને એ જલ્દી જેવું બાઇંગ એમનું હતું એ શરૂ થઈ જશે. અત્યારે જે રીતના ભાવ વધ્યા છે તો કસ્ટમરને થોડુંક હજી એમ છે કે કરેક્શન આવશે, એટલે એ પ્રમાણે એ લોકો જરૂરત પૂરતું જ અત્યારે બાઇંગ કરે છે.
મારું નામ દેવાંશી છે. ધનતેરસના દિવસે અમે વર્ષોથી સોના ચાંદીની ખરીદી કરીએ છીએ, કારણ કે ધનતેરસના દિવસે સોના અને ચાંદીની ખરીદી કરવાનું બહુ શુભ માન્યું જાય છે. તો આજે હું ડી ખુશાબા જ્વેલર્સ વેસુ આવી છું સોનાની ખરીદી કરવા.
ભાવમાં પણ આ વખતે વધારો છે, તો કઈ રીતે ખરીદી કઈ રીતે?
ભાવ દર વર્ષે વધતો જ જાય છે, તો અમે ઇન્વેસ્ટમેન્ટ પર્પઝની જેમ ખરીદી કરીએ જ છે અને કરતા રહીશું.